નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. વિદ્યાસહાયક ભરતીની માટે મહત્વના ત્રણ મોટા સમાચાર છે, એની વાત કરીશું. આજે છે એ બેઠક મળી છે, એમાં કયા કયા નિર્ણયો લેવાના છે એની જો વાત કરું તો ધોરણ છ થી આઠનું નવું મેરિટ યાદી કયારે, ટાટ ભરતી માટે નવો રાઉન્ડ યોજાય, કુબેરભાઈ ડિંડોરની મોટી જાહેરાત છે. મિત્રો, આ આખી ભરતીની વાત કરીએ એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી કરી બધી અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાશે. આ વિડીયોને એક લાઇક કરી બધા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરી એને પણ ખબર પડે કે ભાઈ હવે રાહ નથી જોવાની, આપણું મેરિટ યાદી ક્યારે આવશે. આગામી ત્રણ દિવસની અંદર છે તમારું મેરિટ યાદી આવશે, પરંતુ ત્રણ દિવસનું આ મિટિંગમાં જાણવા મળે છે કે ભાઈ અત્યારે મિત્રો જે પ્રમાણે સમાચાર, બાકી મિત્રો મિટિંગ પૂરી થાય એટલે તમને ખબર હોય તો આખી નોટિસ આવી જાય કે પહેલાં કયા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી અને મિટિંગમાં કોણ કોણ હાજર હતા, કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ, એમાં શું નિરાકરણ આવ્યું, કયા મુદ્દા બાકી રહેલા છે, એવા ઘણા પ્રશ્નો છે એ આવી જતા હોય છે. મિત્રો, આજે મિટિંગ પૂરી થાય એટલે અમે તમારા માટે સાંજે છ વાગ્યા સુધીની અંદર છે માહિતી પૂરી પાડીશું. પહેલાં છ થી આઠ માટે નવું મેરિટ યાદી આવે એની વાત કરીએ તો મિત્રો તારીખનો હજુ ઉલ્લેખ નથી કરેલો, પરંતુ આ તમારે સપ્ટેમ્બર માસ છે તો લગભગ બે સપ્ટેમ્બર પહેલાં છે તમારું મેરિટ યાદી સસો ટકા આવી જાય. કેટલું સસો ટકા છે મિત્રો? તમારો મેરિટ યાદી છે નવું મેરિટ યાદી ચેન્જ થયેલું મેરિટ યાદી ભાઈ જેમાં છસો સત્યાવીસ ઉમેદવારોના નામ એડ થયા છે, એ આખું મેરિટ યાદી ક્યારે આવે તો કે ત્રણ સપ્ટેમ્બર પહેલાં જ આવી છે. કારણ કે એ જો મિત્રો આપણે વાત કરીએ તો આ છસો સત્યાવીસ ઉમેદવારો છે એના નામ માટે બધાને રૂબરૂ બોલાવ્યા હતા બાવીસ અને ત્રેવીસ તારીખે છે. મિત્રો રૂબરૂ બોલાવેલા હતા એની આખી નોટિફિકેશન, આખું પરિપત્ર આવો તો એ પણ મેં તમને લાઈવ
બતાવેલું છે એક વિડીયોમાં. બાવીસ અને ત્રેવીસ તારીખે જે પણ ઉમેદવારોને રૂબરૂ બોલાવ્યા હતા
એની મિત્રો સુનાવણી અને એનું બધી જે પણ કાર્યવાહી છે એ મિત્રો પચીસ તારીખ સુધીમાં પૂરી થઈ છે અને આજે મિત્રો પચીસ તારીખના દિવસો છે મિટિંગ બેઠેલી છે. મિત્રો મિત્રો પચીસ તારીખ સોમવારના દિવસે અને એમનામાં છ થી આઠનું નવું મેરિટ યાદીમાં કેટલા ઉમેદવારોના નામ વધવા જોઈએ, માર્ક વધવા જોઈએ અને આખું નવું મેરિટ યાદી ક્યારે આવે તો બે ત્રણ સપ્ટેમ્બર પહેલાં આવી જાય, આ વાતનું ધ્યાન રાખજો. પછી ટાટ ભરતીને ભાઈ નવો રાઉન્ડ, મિત્રો ટાટ ભરતીનો નવો રાઉન્ડનો પ્રશ્ન છે કે જે મિત્રો આજે પચીસ તારીખના દિવસે જે પણ મિટિંગ બેઠેલી છે એમાં સો ટકા ભાઈ એનો નિર્ણય પણ લેવાયેલો હશે. ત્યારે તો મિત્રો જ્યારે પણ નોટિફિકેશન સાંજે સેન્ટે છ વાગ્યાના આજુબાજુ ત્યારે હું તમને જણાવી દેવાનો છું. એ તમારા માટે આખો પરિપત્ર ગમે ત્યાંથી ફાઇન્ડ કરીમાં શું માહિતી છે તમને સારી રીતે મિત્રો જેટલા પણ મુદ્દા હશે, મિત્રો લગભગ સાત આઠ મુદ્દા છે અથવા મિત્રો સાત આઠ
ઇઝ મિત્રો આ સો ટકા સાત આઠ મુદ્દા છે કે જેના પર ચર્ચા, જેમાંથી છ થી આઠનો એક મુદ્દો તમારો ટાટ ભરતીનો નવો રાઉન્ડ, એકથી પાંચની ભરતી પછી તમારે આ છ થી આઠની ભરતી ક્યારે શરૂ કરવી એનો નો મેરિટ યાદી, એ પ્રમાણે મિત્રો ઘણા બધા પ્રશ્નો છે કે જેના ઉપર મિત્રો ચર્ચા કરવાની નથી.
પછી ટાટ ભરતી માટે મિત્રો જગ્યા થોડીક વધારો એ પ્રમાણેનો પ્રશ્ન, એના ઉપર મિત્રો આવા બધા પ્રશ્નો પર ચર્ચા કરે છે. તો બસ આ એટલા મુદ્દા જાણવા માટે કે ભાઈ શું નિર્ણય લેવાનો છે. છ થી આઠનો મેરિટ યાદી છે એ મિત્રો ટૂંક સમયમાં જાહેર થશે ત્રણ ઓગસ્ટ પહેલાં. અને જો ટાટ ભરતીની વાત કરી નાખો તો ટાટ ભરતી માટે છે પાંચસો જગ્યાઓ તો ખરી, પરંતુ જો ખાલી પડેલી જેટલી પણ જગ્યાઓ છે મિત્રો, હમણાં મેં મહિનામાં છે મિત્રો, જે પણ જગ્યાનો સુધારો વધારો થયો છે એના ઉપરથી મિત્રો ત્રણ હજારની જગ્યાએ પાંચ હજાર જગ્યા પર નવો રાઉન્ડ થયો છે, એ પ્રમાણે માહિતી મળે છે. આ બધી માહિતીને અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.